લાલબત્તીવાળા મામાદેવ મંદિરના બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશે અનેકવિધ ધાર્મિક, સામાજિક, સેવાકીય આયોજનો થયા. વિનામૂલ્યે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પનો સાતસો જેટલા દર્દીઓએ લાભ લીધો. રક્તદાન કેમ્પમાં પણ ચોત્રીસ બોટલ લોહી થયું એકત્ર. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે લાલ બત્તીવાળા મામાદેવ ચેરિટેબલ ટ્રસ્ટની સેવા પ્રવૃત્તિઓનો બાવીસમા વર્ષે થયો મંગલ પ્રવેશ. સત્યનારાયણ ભગવાનની કથા, આરતી અને મહાપ્રસાદી સહિતના યોજાતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પોરબંદરમાં અનેકવિધ પ્રકારની સામાજિક, સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરતી સંસ્થા લાલ બત્તીવાળા મામાદેવ ચેરિટેબલ ટ્રસ્ટનો ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા રક્તદાન અને સર્વરોગ નિદાન કેમ્પ સહિત અનેક સામાજિક, સેવાકીય અને ધાર્મિક આયોજનો હાથ ધરવામાં આવતા વિશાળ સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો હતો. અહેવાલ અશ્વિન ઠકરાર.